હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે મહોગની ખેતી વિશે. મહોગની ખેતીમાં મિત્રો ખેડૂતને લાખોની કમાણી મળે છે, કરોડો કમાય છે. એની વ્યવસ્થિત ખેતી કરવામાં આવે તો મિત્રો આપણે તેની ઉપજ સારી એવી મેળવી શકીએ છીએ. તો આજના વિડીયોમાં મિત્રો સંપૂર્ણ આપણે માહિતી મેળવવાના છીએ કે મહોગની ખેતીમાં મિત્રો કેવી રીતના તેનું વાવેતર કરવું, કઈ પ્રકારના કઈ જાતના છોડ લઈ આવવા, કેટલું તેનું અંતર રાખવું, કઈ આબોહવામાં તે થાય છે, તેનું સંપૂર્ણ માહિતી મેળવવાના છે.
તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને માહિતી મેળવીએ.
સૌપ્રથમ તો આપણે મહોગના વૃક્ષનું બેઝિક જાણકારી મેળવીએ તો મહોગનું લાકડું કેવું હોય છે? તો મિત્રો, મહોગનું લાકડું એકદમ મજબૂત અને લાંબા સમય સુધી ચાલતું લાકડું છે. મિત્રો, આ લાકડું લાલ અને ભૂરા રંગનું હોય છે. તેના પર મિત્રો પાણીના નુકસાનની કોઈ પણ અસર થતી જ આપણે જોવા મળતી નથી. જો આપણે વૈજ્ઞાનિકોના તર્ક વિશે વાત કરીએ તો મિત્રો આ વૃક્ષ 50 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન સહન કરવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, પાણી ન હોવા છતાં પણ આ વૃક્ષ વધતું રહે છે. અને મિત્રો તેના લાકડાનો ઉપયોગ ફર્નિચર અને અન્ય લાકડાની બોટ બનાવવા માટે પણ થાય છે, જે ખૂબ જ મૂલ્યવાન માનવામાં આવે છે મિત્રો. એટલા માટે આની એટલી કિંમત હોય છે અને એટલી બધી મહોગના વૃક્ષની, મહોગના લાકડાની માંગ હોય છે. મિત્રો, લાકડા બલ્કમાં સરળતાથી 2000થી 2200 રૂપિયા પ્રતિ ઘનફૂટમાં ઉપલબ્ધ આપણે જોવા મળતા હોય છે. તેના પાંદડા જોઈએ તો મિત્રો મુખ્યત્વે કેન્સર, બ્લડ પ્રેશર, અસ્થમા, શરદી, ડાયાબિટીસ સહિત અનેક પ્રકારના રોગોમાં વપરાય છે. તેનો છોડ મિત્રો 5 વર્ષમાં એકવાર બીજ આપે છે. તેના છોડમાંથી 5 કિલો જેટલું બીજ પણ મેળવી શકાય છે. એટલા માટે મિત્રો તેના બીજની પણ કિંમત છે. તેના બીજની કિંમતની મિત્રો વાત કરીએ તો 1000 રૂપિયા પ્રતિ કિલો સુધી તે વેચાતા માર્કેટમાં આપણે જોવા મળતા હોય છે. હવે મિત્રો આ વૃક્ષો કઈ જગ્યાએ આપણે જોવા મળે છે, કેવા આબોહવામાં તે થાય છે તેની વાત કરીએ તો મહોગના વૃક્ષો મિત્રો તે જગ્યાએ ઉગાડવામાં આવે છે કે જ્યાં વધારે પડતો પવન ન હોય, ઓછો પવન ફૂંકાતો હોય. કારણ કે તે વૃક્ષો મિત્રો 40થી 200 ફૂટ સુધી ઊંચા આપણે જોવા મળતા હોય છે, પરંતુ આપણા ભારતમાં મિત્રો 60 ફૂટની લંબાઈ સુધી જ તે જોવા મળે છે. આ વૃક્ષોના મૂળ મિત્રો બહુ ઊંડા જતા નથી, ઓછા ઊંડા જાય છે અને ભારતમાં તેઓ પર્વતીય વિસ્તારો સિવાય ક્યાંય પણ તે ઉગાડી શકાય છે. એટલે સામાન્ય રીતના ગમે તેવી જમીનમાં થતા હોય છે. મિત્રો, મહોગનીના વૃક્ષની ખેતી કરીને મિત્રો સારી એવી આવક મેળવી શકાય છે. એટલે બધા ખેડૂતને ભલામણ છે કે મિત્રો આંતરખેડ પણ આપણે લઈ શકો છો. એટલે તમે મહોગનું વૃક્ષ વાવો અને મહોગની ખેતી કરો મિત્રો, અને આંતરખેડ કરો એટલે તમારી બમણી આવક થઈ શકે સરળતાથી મિત્રો. બીજી મિત્રો એક વાત કરીએ તો મહોગના વૃક્ષને મિત્રો પાણી ભરાયેલી જમીન અથવા તો ખડકાળ જમીનમાં ન રોપવા જોઈએ. આ વૃક્ષો માટે માટીનું પીએચ મૂલ્ય જોઈએ તો સામાન્ય હોવું જોઈએ અને જ્યાં પાણી ભરાઈ રહેતું હોય તેમાં આ વૃક્ષો સારા એવા થતા નથી. અને તાપમાનની વાત કરીએ તો મિત્રો મહોગની ખેતી માટે ઉષ્ણકટિબંધીય આબોહવા શ્રેષ્ઠ ગણાય છે. અતિશય વરસાદ તેને યોગ્ય પડતો નથી. તેના વૃક્ષ સામાન્ય હવામાં સારી રીતના વિકાસ પામતા આપણે જોવા મળે છે. અને મિત્રો જ્યારે તેના છોડ વાવવામાં આવે છે ત્યારે તેને વધારે ગરમી અને ઠંડીથી સુરક્ષિત રાખવું પડે છે. એટલા માટે ખાસ આપણે વાવતા હો ત્યારે ધ્યાન રાખવું જોઈએ મિત્રો. તેની યોગ્ય ટ્રીટમેન્ટ પણ આપવી જોઈએ એટલે તે સરળતાથી આપણે તેનો ઉછેર કરી શકીએ. મહોગની છોડનું અંકુરણ અને વિકાસ માટે સામાન્ય તાપમાનની જરૂર પડે છે, બહુ એવું કંઈ ખાસ જરૂર પડતી નથી. શિયાળાની ઋતુમાં 15 ડિગ્રી અને ઉનાળાની ઋતુમાં 35 ડિગ્રી તાપમાનમાં સારી એવી વૃદ્ધિ કરે છે, સારું એવું ઊંચાઈ પકડે છે. મિત્રો ભારતમાં ઉગાડવામાં આવતી મિત્રો આ 5 વિદેશી જાતો છે તે આપણે જાતોની વાત કરીએ તો મિત્રો ક્યુબન, મેક્સિકન, આફ્રિકન, ન્યૂઝીલેન્ડ અને હોન્ડુરાન નામની એક જાત છે. તે આ 5 જાત આપણે સામાન્ય રીતે ભારતમાં વધુ વાવેતર થાય છે મિત્રો, ઉપજના આધારે ઉગાડવામાં આવે છે. અને મિત્રો છોડની લંબાઈની વાત કરીએ તો અગાઉ કીધું તેમ 50થી 200 ફૂટ સુધી ઊંચાઈ ધરાવે છે, પણ આપણે ભારતમાં તે 60 ફૂટ સુધી જ આપણે જોવા મળતા હોય છે. બીજું મિત્રો, નર્સરીમાંથી છોડ ખરીદતી વખતે આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ અને તે ક્યાંથી ખરીદવા તેની આપણે માહિતી વિગતવાર મેળવીએ તો મિત્રો મહોગની ખેતી માટે તેના છોડ તે શરૂઆતનો એક ભાગ ગણાય, તો આપણે વ્યવસ્થિત રીતના તેની પસંદગી કરવી જોઈએ. જો આપણે એમાં જ ગડબડ કે ચૂક થાય તો મિત્રો છેલ્લે આપણે પછતાવાનો વારો આવે છે, ઉત્પાદન એટલું બધું કાંઈ મળતું નથી. તો કેવી રીતના અને ક્યાંથી તેની ખરીદી કરવી તો મિત્રો તેની માહિતી મેળવીએ તો મિત્રો વિડીયો થોડોક લાંબો અને લેન્ધી થશે, પણ તમને માહિતી સચોટ અને સંપૂર્ણ મળશે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો જેથી કરીને માહિતી આપને સંપૂર્ણ મળી રહે. આપણે વાત કરતા હતા કે છોડ આપણે ક્યાંથી ખરીદવા. મિત્રો કોઈ પણ રજિસ્ટર સરકારી કંપની પાસેથી તમે ખરીદી શકો છો. આ સિવાય તેના છોડ મિત્રો તમે નર્સરીમાં પણ તૈયાર કરી શકો છો. એક તમને મિત્રો નર્સરીમાં તમે તૈયાર કરો તો તમને વાંધો એ આવે, પ્રોબ્લેમ એ આવે કે તે સારી એવી મહેનત અને પ્રયત્ન માગી લે છે. એટલે જો યોગ્ય લાગે મિત્રો તમને તો તેને ખરીદવા જોઈએ, જેથી કરીને તમારો સમયનો બચાવ થાય. અને તેની નર્સરીવાળા મિત્રો તેની ટ્રીટમેન્ટ પણ સારી આપતા હોય છે, એટલા માટે બને તો તમારે તૈયાર છોડ જ લેવા, ઉછેરવાની ઝંઝટ કરવી જોઈએ નહીં. મિત્રો નર્સરીમાંથી છોડ ખરીદતી વખતે તમારે શું ધ્યાન રાખવું જોઈએ તે ખાસ જોઈ લો. મિત્રો છોડને 2થી 3 વર્ષના જૂના લેવા અને મિત્રો જૂન અને જુલાઈ મહિનામાં તમારે તેની ખરીદી કરવા જવું. ત્યાં સિવાય વહેલા એને બહુ લઈ આવવા નહીં, નહીંતર ફરીથી તમારે તેની ટ્રીટમેન્ટ પાછળ સમય બગાડવો પડતો હોય છે. અને ખાસ કરીને મિત્રો, છોડના મૂળ અંદર જમીનમાં પેસેલા ના હોય અથવા તો કટિંગ કરેલા ના હોય તે ખાસ જોવું મિત્રો. નહીંતર તો મિત્રો નર્સરીવાળા તમને જૂના છોડ આપી દે છે, મૂળવાળા આપી દે છે, તેની ટ્રીટમેન્ટ તમારે અઘરી થઈ પડે છે અને વાવતા જ તે સુકાઈ જાય છે અને સંપૂર્ણ રીતે વિકાસ પામતા નથી. એટલે ખાસ કરીને આ એક તમારે ધ્યાન રાખવું જોઈએ. હવે બીજું મિત્રો આપણે આંતરખેડની વાત કરીએ તો 6 વર્ષમાં તો મહોગનું મિત્રો વૃક્ષ બની જાય છે વાવતાની સાથે જ, એટલા માટે તેનું આંતરખેડ પણ સારી રીતના આપણે લઈ શકીએ છીએ, જેમાં શાકભાજી વાવી શકીએ છીએ મિત્રો. ત્યારબાદ આપણે કઠોળના પાક પણ લઈ શકીએ છીએ, તે પણ આપણે સારી આવક આપે છે મિત્રો. ત્યારબાદ મિત્રો તેની આવકની વાત કરીએ તો એક એકરમાં લગભગ 12 વર્ષની રાહ જોયા બાદ મહોગના વૃક્ષો કરોડોની કમાણી તમને કરાવે છે. તેના વૃક્ષના લાકડાની કિંમત મિત્રો 2000 રૂપિયા પ્રતિ ઘનફૂટ છે અને તેના બીજ અને પાંદડાની પણ સારી કિંમત આવે છે મિત્રો. તેના બીજ અને પાંદડા મિત્રો ઔષધિઓમાં વપરાય છે. મિત્રો તેના પાંદડા અને બીજનું તેલ મચ્છર, જીવડા અને જંતુનાશક દવા બનાવવામાં વપરાય છે. તેના તેલનો ઉપયોગ કરીને સાબુ, પેઇન્ટ, વાર્નિશ અને ઘણી બધી પ્રકારની દવાઓ પણ બનાવવામાં આવે છે. એટલા માટે તેના પાંદડા અને બીજનો પણ સારી એવી આપણે કિંમત આવી જતી હોય છે મિત્રો. મિત્રો આ રીતના આપણે મહોગના છોડ વાવીને આ સાઈડની આવક, સાઈડની ઇન્કમ મેળવવી જોઈએ. તો મિત્રો અમને આશા છે કે અમારો વિડીયો આપને પસંદ પડ્યો હશે. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને બીજાને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ માહિતી બીજાને પણ ઉપયોગી નીવડે. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહીશું મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.